મમ્મી મને દસ રૂપિયા આપો તો હામી દુકાને ભાગ લઈ આવો.
લે બટા, આયા તારી મા પાસે છે એક રૂપિયો હે, તારી મા પાસે માવા નહીં નથી બટા.
તો મમ્મી મને આપો ને હોય તો.
લે બટા, કહું તો શું, મારા આગળ નથી, તાર બાપા આગળથી લઈ લેતો હો.
પણ મારા પપ્પા નથી દેતા, એને કીજો ઘરે જઈને આપે મને.
એ હો ઘરે જઈને કઈ સાપ છે. હાલ અત્યારે કાયો કા પાણી ભરી આવી.
એ હા.
હા
દાદી, દસ રૂપિયા આપો ને.
એ શું છે? એ તાર પપ્પા પાસે લઈ લેતો હોય તો?
મારા પપ્પાએ કીધું છે કે દાદી પાસે લઈ લીજે.
એ મારી પાસે કીધું હે તે ઓલો જા ફ્રીજ ઉપર ડબલો પડ્યો હે ઈ લેતો આયા.
હા. એ હા.
શું કરવું, છોકરા એના પપ્પા પાસે પૈસા ન માંગતો, મારી પાસે પૈસા માગે હે. આ બેસ.
હા હાય દાદી, ડબરામાં કેટલા પૈસા હે?
એ બટા હોય જ ને, હમણે કપા વેચ્યો હે. લે આ ડટો તો ઓછો લાગે હે, આમાં ડુએ કાઢી ન લીધા ને. લાય તો ગણું. એક બે ત્રણ
એ બટા, હું તને શું કહું, એ અત્યારે આપણે આમ હાકે પાણી ભરવા ન જવું, આ કડવીમાં ન્યાયથી ન ભરી આવી એટલે આપણે મોડું ન થાય.
હું કયો હો મમ્મી? હાલો
હા હાલ બટા, કાયો કા કાયો કા.
હાલો મમ્મી, એક કાંઈ પાણી ભરી આવી.
હા બટા હાલ કાયો કા.
સોળ સત્તર અઢાર ઓગણીસ.
આ હે આમ તો જો કડવીમાં આગળ કેટલા બધા પૈસા.
લે મારી માં પૈસા તો હોય જ ને, હમણે કપા વેચ્યો હે અને પૈસા નો ભર્યા હોય એમ શું કરે?
હા પણ હશે કડવીમાં.
અને હું લેવા આવી હો?
એ કાંઈ નહીં, હું તો પાણી ભરવા આવી હોઉં કડવીમાં.
આ તે જા કુએ હે પાણી, જા અહીંયા ભરવા જા ને.
એ હા હાલ બટા.
હા પૈસા નો ભર્યા હોય એને ગોળે જ કરતી હોય અને મને આખી ભૂલવડ દીધી, ફરીથી ગણવા જોઈશે.
આમ જો બટા, હું તને શું કહું, એ અહીંયા કણે તારું કાંઈ કામ નથી, તું જા અહીંયા કડવી માની પૈસા ગણે ને અહીંયા જા, હમણે હે ને ગણીને મૂકશે, ધ્યાન રાખજે જા.
હું કયો હો? પણ આપણે એને પૈસાનું શું કામ છે?
લે કામ તો હોય જ તેને, આજે પૈસા મૂકે ને એટલે બટા આપણે હેને બઠાઈ લેવા હી.
પણ મમ્મી સોરાય નહીં.
લે હવે તને એમાં શું ખબર પડે, જા તું અહીંયા ધ્યાન રાખજે. અને એ પૈસામાંથી હેને બટા હું તને એક રેન્જો સાયકલ હોય તે લઈ દઈશ.
હે મમ્મી?
હા હા જા જા મારો દીકરો જા, આજ કડવી ડોશીને પૈસા ઉપાડી લેવા હે.
તો જાવ.
મને પૈસા આપી દેજો ને, તમે હાન લગીને ગણશો ને તોય નહીં ગણાય તમારથી.
હે બટા તે તો પાછી ભૂલવડ દીધી મને.
હા.
આલે પાંચ રૂપિયા અને આ ગણવા નથી પછી ગણે. એ
તો
ઈમડામ ક્યાં જા, ડબ્બો મૂક્યા જા ફ્રીજ ઉપર.
એ હા.
હા પાંચ રૂપિયા આપ્યા ઈમડા ભાગવા મળ્યો. શું કરું છોકરાનું હોતા.
લે એ શું આયા કડવી ડોશી હામું જોઈને બેહી ગયો હો? શું ઈ તોય તને એક રૂપિયો નહીં દે તારી ડોશી? એવા પૈસા તો અને તાર બાપો આપણે જ્યારે ને ત્યારે ડટા ને ડટા લાવે હે, અને ડોશીને તો બાર મહિને એક દાન એટલા પૈસા આયા, એમાં તો આપણને કેટલું સંભળાઈ દીધું.
લે મારી માં, હું ક્યાં કહું મારા ઘરે આવો, આ તો તમને સર હે એટલે અહીંયા આવો હો.
હા હશે, હાલ બટા આપણે.
હાલ નીકળ અહીંથી. હારું ના લાગતું, મારી પાસે ડટા ને ડટા પીડા હેલે એટલે તમને બધાને કોઈને ગમતું નથી એમ કહી દેવાય. હું તો હું તો ન બોલાય.
એ બટા હું તને શું કહું, કાં કાંઈ ખબર પડી?
હું કયો હો? હા મમ્મી, રોહિત્યાને એમ કીધું તું કે હાલે બટા ડબરો ફ્રીજમાં મેકી આય.
હે એમ કીધું તો?
હા.
કાંઈ વાંધો નહીં બટા, આજ તો હેને ડોશીના બધા પૈસા ઉપાડી જ લેવા હે. અને આજ તો હેને બટા કોઈ ઘરે નથી લાગતું, ડોશી એકલી જ લાગી હે. આમ જો ડોશી આખી પાછી થાય ને એટલે આપણે બધા પૈસા ઉપાડી લેવા હો.
એ હો મમ્મી.
હા બટા માટલી હે ને આયા મૂકી દઉં હો.
હા મેક દો.
હા હાલ બટા સાના માના જઈ. હાલ બટા હાલ. આમ જો ડોશી જરા કઈ આખી પાછી થાય ને એટલે આ તો આખો ડબરો ઉપાડી લેવો હો.
એ હા મમ્મી.
હા એમ પવી આયા બટા.
લાય હવે હંજવારી નીકળી ગઈ છે, હવે કુએથી પાણી ભરી આવું, પાણી નથી.
એટલે એ બટા એ આમ જો ડોશી પાણી ભરવા જાય, હાલ કાયો કા છે ને હવે પૈસા ઉપાડી જ લેવા હે.
હા હાલો મમ્મી.
હાલ હાલ કાયો કા. એ બટા જોઈજે હો, ધ્યાન રાખજે.
એ હા મમ્મી.
હા તું આય ને આવ્યું પૂરી જે, હું અંદર જઉં હો.
એ હા.
હા આવે તો હાથ બાથ ભાળજે.
એ હા ખાય ખાઓ.
એ હા બટા. એ બટા ડબરો તો આઈ રહ્યો. હા હે આમ તો જો બટા આમાં ડટો પીડ્યો હે. હા આમ તો જો બટા કેટલા બધા પૈસા હે. હા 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 સુગંધ એવી આવે હો બટા. હાલ હવે છે ને આયા કને જાજી કરી રેવાય નહીં. હાલ કાંઈ કાંઈ ખસકાય મૂકી.
હાલો મમ્મી.
હાલ હાલ બટા હાલ એક કાંઈ. પણ બટા હું તને શું કહું, એ આટલા બધા આપણે પૈસા તાર પપ્પાને દીશું ને એમ કહીશું ને કે અમને આટલા પૈસા જડ્યા છે તો તાર પપ્પા માનશે નહીં.
હું કયો હો?
હવે આનું શું કરું ખબર છે?
હું કયો હો?
મારી પાસે એક આઈડિયો મસ્તીનો છે. આ પૈસાને હે ને આપણે આ કણ નાખી દેવી અને તાર પપ્પાને કહીશું કે હું અહીંયા કણે હે ને કડવી ડોસીને વાડે ઉકળાઈ જવું રહ્યું ને અહીંયા કણે કઈ પૈસા પડ્યા હતા પણ કઈ માટલી હતી ને એટલે એમ લીધા નહીં,
હા મમ્મી, તમારો આઈડિયો હારો હો.
એટલે તેને એટલે તાર પપ્પાને આપણી ઉપર સકાઈ ન જાય.
હા હો મમ્મી.
હાલે બધા પૈસા હરખા મૂકી દે. હા અને હરખા મૂકજે હો, કોઈ આ લઈ જાય નહીં. હા મૂકી દે હરખા બાર. હાલ હવે હે ને કાયો કા તાર પપ્પાને જઈને કઈ.
હાલો.
હા એટલે આ બેરું, હું તમને શું કહું?
હા લે, હું ક્યાંક બોલ લે.
તમને કહું, એમે પાણી ભરીને આવતા હતા ને ત્યાં ઓલી કડવીમાં વાડે ઉકાળા જેવું ન રહ્યું.
હે હા, તે ઉકળા જેવું હોય તો એમાં શું હતું?
એ અહીંયા કાને છે ને પૈસા પીડ્યા હતા એવું લાગ્યું મને.
<laughs> હવે તારા બાપ અહીંયા પૈસા નો સાટી હવે તું.
એ હાચુકા બેરું હતા, પૂછો આ છોકરાની.
હે લે,
હા પપ્પા, અહીંયા હાસકા પીડા હતા.
તે એમ નહીં પડ્યા તો તો તમારા બાપને પૈસા લઈ લેવાય ને.
લે લઈ સાથી લે, આ માટલું હતું માથે એટલે ન લીધા.
લે એમ નહીં તો તારી માં જ માટલું હતું, છોકરામાં કેમ માટલું હતું?
પણ એમાં એવું છે બેરું, પણ એમાં આ વળી પૈસા લાવી એટલે તમે માનો નહીં કે આટલા બધા પૈસા છે લાવી એમ, એટલે ન લીધા. તમે વળી પાછા વેમ નાખો માથે.
એટલે પૈસા હતા
હા બેરું, અહીંયા કેટલા પીડ્યા હતા.
પછી એ તારી બાપ ખોટી નોટ હોય, કામ ધંધો કરો જાઓ.
લે ખોટી નહીં, પણ તમે હાલો તો ખરા એકવાર.
એટલે તું આવે આ નહીં મને કાંઈ કરવા દે, અને જો નહીં હોય ને એટલે તારા ટાટિયા ભાંગ છે પછી કહેતી નહીં.
એ હા બાપા, પણ તમે હાલો તો ખરા એકવાર.
અને હે એટલે હાસકા હતા?
હા હા પપ્પા, હાસકા એક ડડો પીડ્યો હતો.
હા નકા તારી માં તો હાવ ગોળા ફેંકવું છે ભલા માણા.
હા ઓ પપ્પા.
હાલ
હા હાલો.
એટલે કહું છું અહીંયા ન હોય હવે, આમ આમ તો તારા બાપને ધોળો કરાવે.
પણ આ બટા તા બાપો માને નહીં ને, એ જ મોટી વાત છે.
હા ઓ મમ્મી.
હા પણ નહીં હોય તો તારી ભાખરી ખાઈ નાખી પછી કહેતી નહીં.
હા હાલો. એ હા મેં દેખાતા એટલે કહું.
પછી હવે ખોટું હોય બધું હવે.
શું ખોટું? હાલો જો જો બેરું ઓયા કણ પીડ્યા ડટો.
હે
હા તેમ જો
એટલે આ તાડો હાસા હે.
તે ઈ તો હું તમને કહેતી હતી, પણ તમે શા કોઈનું માનો જ છો?
ઓ જો ઓલો જોતો જોતો જો, પણ એને ક્યાં ખબર એક પૈસા હે.
હા બેરું,
હે તાડો આ તો કોકના પડી ગયેલા હે. હે
હા બેરું, આ રોડે કોક હાલ્યું આવતું હશે તો પડી જાય છે હો.
હા જો કોકનો હિસાબ જ આવેલો હે. હા
બેરું હવે હું તમને શું કહું, આ પૈસામાંથી હે ને આ છોકરાની એક રેન્જ સાયકલ હોય ને લઈ દેવાની હો.
રેજો એને રેજો લઈ દે અને બે ત્રણ જોડી તને હાડી લઈ દો અને એક બે જોડી હું લુગડા લઈ દઉં.
હા હા
તારા બાપા એટલા પૈસા મેં પેલી દાર જોયા.
બેરું, મેં પેલી દાન જોયા, મને તો રખત ના હવાતો. હા
વાહ વાહ બાયડી વાહ, પણ તારી નજર આ કેમ વહી જાય?
લે આ હાલી આવતી હતી દેખી જવું.
હે
હા પણ ઉપર માટલી હતી ને એટલે લેવા નો રહી.
ન હોય.
હા હા હાલો.
હા તો હાલો કાંઈ કા ભાઈ ખુલી ગયા.
હા એટલે તેને.
અલી ડોશી, આ ડોશી છે ગુડાણી.
એ શું હે?
લે તને કહો ઓલો છોકરો હે ગયો?
એ ઈ નિશાળે વઈ ગયો હે.
નિશાળે વહી ગયો?
હા.
હા તો કાંઈ વાંધો ને, હવે હે ને મને પચાસ રૂપિયા દે, હું બીડી લેવા દઉં. લે
હે બીડી લેવા જાવું હે?
હા મારે જવું જોઈએ, છોકરો નથી તે.
તલપ એવી છે. લાય પચાસ દે ને ખાલી.
આ ડુઆ, એ આમાં તો પૈસા હતા પણ આમાં પૈસા તો હે લે અત્યારે.
હવ તો શ્યાં ગયા?
હવે સી ખબર ડુઆ,
આ તારા બાપ કોક ઠોકી ગયું નથી ને?
હવે સી ખબર ડુઆ. અને હું તમને શું કહું, એ હું પૈસા ગણતી હતી ને ત્યારે ભૂરી અને ભૂરી છોકરો બે આયા હતા અને ભૂરી પાણી ભરવા વહી ગઈ હતી.
શું
અને પછી એને એનો છોકરો અહીં બેઠો હતો ને રહી ત્યારે મેં કીધું તું આ ફ્રીજ ઉપર ડબલો મૂક દે.
હે?
હા
તો મારા બેટા ચોરી ગયા હોય તો ઈ જ હો.
હે ડુઆ, ઈ સોરકણા છે આમ થાય.
હા તે આ તું હે ને ફટોફટ ડબરો મૂક્યા, હાલ અહીંયા જવું હે. કઈ શું કરું, આ મારા બેટા ચોરી ગયા. લ્યો તારું ધ્યાન સાહેબ હોય, શું કરું ડોશી તારું.
હે હા
હાલ હાલ.
હાલો.